સુપરફાસ્ટ સમાચારની સૌપ્રથમ વાત કરીએ તો પાકિસ્તાને ફતહ ટુનું સફળ પરીક્ષણ કર્યું છે. પાડોશી દેશ પાકિસ્તાને ફતહ ટુનું સફળ પરીક્ષણ કર્યું છે. મળતી માહિતી મુજબ પાકિસ્તાને અત્યાધુનિક એવિયોનિક્સ, અત્યાધુનિક નેવિગેશન સિસ્ટમ અને અનન્ય ફ્લાઇટ ટ્રેજેક્ટરીથી સજ્જ ફતહ ટુનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આ વેપન સિસ્ટમ ચારસો કિલોમીટરના અંતર સુધીના ટાર્ગેટને હિટ કરવામાં સક્ષમતા ધરાવે છે. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાની સેનાએ મીડિયાને જાણકારી આપી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માસ્કની ફરીથી માંગ વધતી જોવા મળી છે. દેશમાં કોવિડ કેસની સંખ્યા વધી રહી હોવાથી લોકો ચિંતિત છે. આ સાથે લોકો ફરીથી માસ્ક પહેરવા માટે વલણ ધરાવવા લાગ્યા છે. હૈદરાબાદ, કર્ણાટક, તામિલનાડુ સહિતના રાજ્યોમાં માસ્કની માંગ વધી છે, જ્યાં ઇવેન્ટ દરમિયાન ઘણો ટ્રાફિક હોય છે. માસ્ક વેચનારાઓ ફરીથી રસ્તા પર દેખાઈ રહ્યા છે. ડોક્ટરો સૂચવે છે કે કોરોનાથી બચવા માસ્ક પહેરવું સારું છે. શું તમે પણ માસ્ક પહેરો છો? અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાને લઈને એડવાઇઝરી જારી કરવામાં આવી છે. કોરોનાના નવા પ્રકારના વધી રહેલા કેસોને લઈને એમ્સે હોસ્પિટલમાં કોવિડ નાઇન્ટીનના શંકાસ્પદ અથવા તો પોઝિટિવ કેસની જાણ કરવા માટે માર્ગદર્શિકા જારી કરી છે. એમ્સ દિલ્હી ડિરેક્ટરે હોસ્પિટલના વડાઓ સાથે બેઠક યોજી હતી. કોવિડ નાઇન્ટીન પરીક્ષણ નીતિ મુજબ ગંભીર તીવ્ર શ્વસન ચેપ જેવા લક્ષણો ધરાવતા દર્દીઓ, જેમાં તીવ્ર શ્વસન ચેપ, આડત્રીસ ડિગ્રી સેલ્સિયસનો સતત તાવ અથવા તો WHO મુજબ છેલ્લા દસ દિવસમાં ઉધરસનો સમાવેશ પણ થાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.